આજે હું તમારી જોડે વધેલા ભાતમાંથી એક રેસીપી શેર કરી રહી છું. કાયમ આપણા બધાનો એક જ પ્રશ્ન હોય છે કે ભાતમાંથી એવું શું બનાવીએ જે હેલ્ધી પણ હોય, જેમાં ઓછું તેલ પણ જાય અને છોકરાઓના લંચ બોક્સમાં પણ આપી શકીએ. તો આજે હું તમારી જોડે એવી રેસીપી શેર કરી રહી છું કે જે તમને ખરેખર ગમવાની છે. એકવાર તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમને ગમે તો તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. તો ચલો જઈએ આપણે રેસીપી તરફ. મારા ઘેર આવી રીતે એક વાટકી જેટલા ભાત હતા, તો એમાંથી મેં વિચાર્યું એવું શું બનાવીએ કે જે ઝટપટ બની જાય. એટલે મેં એને એક વાટકીનું પહેલાં માપ લઈ લીધું. આ એક્ઝેક્ટ એક વાટકી જેટલા જ ભાત હતા. એને મેં આવી રીતે મિક્સર ગ્રાઇન્ડરમાં લઈ લીધું. હવે એમાં આપણે એકદમ થોડું પાણી એડ કરીશું, લગભગ 1/4 ચમચી જેટલું કે 4 ચમચી જેટલું, અને એને આપણે સરસ રીતે ક્રશ કરીને એની એક ઘટ આપણે પેસ્ટ બનાવી દેવાની છે, કંઈક આવી રીતે. હવે આપણે આને એક તોડામાં લઈ લઈશું. થાય તો નોનસ્ટિકમાં લેજો, જેથી નીચે બહુ ચોટે નહીં. બસ આવી રીતે આપણે બધી પેસ્ટ લઈ લઈશું અને અડધો કપ જેટલું આપણે આમાં પાણી એડ કરીશું. આમાં પાણીનું માપ એડ કરવું બહુ જ ખાસ કરીને ધ્યાન રાખીને કરવાનું, નહીં તો જો બહુ બધું જતું રહેશે તો બહુ બધું લોટ બીજો આમાં એડ થશે. હવે આમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે અને એક નાની ચમચી જેટલું મેં આમાં ચીલી ફ્લેક્સ એડ કર્યું છે. જો તમારી જોડે ચીલી ફ્લેક્સ હોય તો નાખજો, ના હોય તો પણ ચાલે, પણ ચીલી ફ્લેક્સ નાખવાથી આનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. બસ આવી જ રીતે પહેલાં આપણે એને થોડીક વાર માટે મિક્સ કરી દેવાનું છે, જેથી જે પાણી અને જે ભાત છે એ એક સરખા થઈ જાય. બસ થોડીક વાર થઈ જાય પછી આપણે આમાં એક વાટકી જેટલું આપણે આમાં ચોખાનો લોટ એડ કરવાનો છે. જો તમારા ઘરે ચોખાનો લોટ ના હોય તો તમે આમાં ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ચોખાના લોટથી જે ચોખા છે આપણે ઓલરેડી પહેલાં ભાત લીધા છે અને ચોખાનો લોટ નાખીએ તો એનો ટેસ્ટ એક સરખો થઈ જાય અને ટેસ્ટમાં પણ બહુ જ મસ્ત લાગે. બસ આવી જ રીતે આપણે ચોખાનો લોટ નાખવાનો છે અને બધાને સરસ રીતે મિક્સ કરીને આપણે જેમ લોટ બાંધીએ છીએ એમ આપણે બાંધીને રેડી કરી દેવાનું છે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો કે કઈ રીતે હું એને મિક્સ કરું છું, તો એક સરખો લોટ જેમ આપણે બાંધીએ છીએ એમ બંધાઈને રેડી થઈ ગયું છે. જો આ પ્રોસેસ કરતી ફેરી અગર કોરો રહેતો હોય લોટ તો થોડું તમે 2થી 3 ચમચી જેટલું પાણી આમાં નાખી શકો છો. જો બસ આટલું જ ટાઈટ અને આવી જ રીતે ઘટ આપણો લોટ બંધાઈને રેડી થવો જોઈએ. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઢાંકીને એને થોડીક વાર માટે સીજવા મૂકી દેવાનું છે. એ જ્યારે સીજશે એટલે એકદમ પોચો અને સારો લોટ બંધ થઈ જશે.
હવે આપણે બીજી તૈયારી કરીએ. મેં અહીંયા અડધી વાટકી જેટલી ચણાની દાળ લીધી છે અને મેં સરસ રીતે ધોઈને 2થી 3 કલાક માટે પલાળી દીધી છે. આને સરસ રીતે વોશ કરીને પલાળવાની, તો પછી આપણે એને ધોવાની જરૂર ના પડે. હવે મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે બધી દાળને લઈ લઈશું. આમાં મેં 2થી 3 લીલા મરચાં એડ કર્યા છે. એક નાનો કટકો જેટલો મેં આમાં આદુનો એડ કર્યો છે. હવે આમાં મેં બીટ એડ કર્યું છે. જો તમારી જોડે બીટ ના હોય તો તમે ના નાખતા, પણ બીટ નાખવાથી એનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. સ્વાદ મુજબ મીઠું અને અડધી ચમચી જેટલું મેં આમાં અમચૂર પાવડર એડ કર્યું છે. હવે બધાને આપણે ક્રશ કરી લઈશું. ક્રશ આપણે પાણી નાખ્યા વગર જ કરવાનું છે. જ્યારે અધકચરું ક્રશ થઈ જાય પછી 2 ચમચી જેટલું આપણે આમાં દહીં એડ કરવાનું છે અને એને કંઈક આવી રીતે એકદમ ઘટ થાય એવી રીતે આપણે ક્રશ કરી દેવાનું છે. સહેજ બી પાણી નથી નાખવાનું, પાણી વગર જ આપણે એને ક્રશ કરવાનું છે. હવે જે આપણે લોટ બનાવીને મૂક્યો હતો સાઈડમાં, એને હવે આપણે એક મોટા તાસમાં લઈ લઈશું અને એની ઉપર 2 ચમચી જેટલું તેલ નાખીને એને સરસ રીતે આપણે મસળી લઈશું. જેમ આપણે રોટલીનો લોટ રેડી કરીએ છીએ એવી જ રીતે આપણે આને પણ મસળી મસળીને એકદમ લોટને લીસો કરી નાખવાનું છે અને રોટલીના લોટ જેવો આપણે બાંધીને રેડી કરી દેવાનું છે. આપણે એને મસળવું બહુ જ જરૂરી છે, જેથી કોઈ ગાંઠા હોય એમાં તો પણ આમાંથી નીકળી જાય. બસ, તમે જોઈ શકો છો વિડીયોમાં કે કેટલું સરસ લોટ બંધાઈને રેડી થઈ ગયું છે. હવે આના હું 2 ભાગ કરી લઈશ. હવે એક ભાગ લઈને એને સરસ રીતે આપણે પહેલાં આને સરસ રીતે આપણે ગોળ કરી દઈશું અને એની એક મોટી રોટલી વણી લઈશું. બહુ મોટી પણ નહીં, બહુ નાની પણ નહીં, પણ મીડિયમ સાઇઝની આપણે એની એક રોટલી બાંધીને રેડી કરી દેવાની છે. તમે જોઈ શકો છો કે કેટલો લીસો લોટ છે કે સહેજ બી આ લોટ ફાટતો નથી. એને ના અટામણની જરૂર છે. અગર જો લોટ ચોટે તો નીચે સહેજ તેલ લગાવી દેજો. બસ આટલું જ જાડો લોટ બનાવીને રેડી થવો જોઈએ. હવે મારે એને ચોરસ શેપ આપવાનું છે, એટલે કટરની મદદથી આને આપણે આવી રીતે કટ કરી લઈશું, જેથી એ સરસ ચોરસ શેપમાં આવી જાય. તમે જોઈ શકો છો કે આ શીટ કેટલી સારી છે કે ઇઝીલી નીકળી પણ જાય છે અને એકદમ ઇઝી છે કે ફાટતી પણ નથી. બસ મસળવું એટલે જ જરૂરી છે કે આ શીટ ફાટવી ના જોઈએ. બસ હવે જે આપણે દાળનું મિક્સર રેડી કર્યું હતું એ દાળના મિક્સરને હવે આપણે આની ઉપર આવી રીતે પાથરી દઈશું.
તમે દાળ ભાત તો બહુ ખાધા હશે, પણ એકવાર તમે દાળ અને ભાતની આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ખરેખર આ એટલી હેલ્ધી અને એટલી ટેસ્ટી છે કે તમે એકવાર આને બનાવશો તો વારંવાર તમે આને જરૂરથી બનાવશો. તમે એકવાર આવી રીતે દાળ અને ભાતની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. બસ આવી જ રીતે આપણે એકદમ સરખી રીતે આપણે આ જે પેસ્ટ છે આપણે સરખી રીતે પાથરવાની છે. બહુ પતલું લેયર બી નહીં, બહુ જાડું લેયર પણ નહીં, પણ સહેજ સરખું લેયર થાય એવી રીતે આપણે આવી રીતે પાથરી દેવાની છે એની ઉપર. હવે એક કિનારથી આપણે એને ફોલ્ડ કરવાનું છે, એટલે આપણે ખાસ કરીને ધ્યાન રાખવાનું કે આપણે જે કિનારથી આપણે ફાટવાની શક્યતા ઓછી હોય એ કિનારથી જ આપણે એને ફોલ્ડ કરવાનું અને સરખી રીતે પાથરવાનું કે એક બી કોર્નરો જે છે એ ખાલી ના રહેવી જોઈએ. અને એકદમ ટાઈટ રોલ વાળવાનો છે, લૂઝ રોલ નથી વાળવાનો. તમે વિડીયોમાં જોઈ શકો છો કે મેં કઈ રીતે એકદમ ટાઈટ અને સરસ રોલ વાળી દીધું છે. બસ આવી જ રીતે આપણે બધા રોલને રેડી કરી દેવાનું છે. જ્યારે બધા રોલ રેડી થઈ જાય પછી આપણે એક સ્ટીમરમાં આવી રીતે થાળીમાં નીચે સહેજ તેલ લગાવીને આવી રીતે એને 10 મિનિટ માટે આપણે એને બાફવા મૂકી દેવાનું છે. જો ઓલરેડી ચોખાનો લોટ તો બફાયેલો જ છે, પણ આપણે ચણાની દાળ બાફવાની છે, એટલે સરસ રીતે આપણે 10થી 15 મિનિટ આપણે એને બાફી લેવાનું છે. 10 મિનિટ થઈ જાય એટલે આપણે પહેલાં એને ચેક કરી લઈશું. અગર થઈ જાય, સહેજ બી નીચે ના ચોટે એટલે થઈ ગયું. હવે આપણે એને એકદમ સરસ રીતે ઠંડુ થવા દઈશું. જ્યારે ઠંડુ થઈ જાય પછી આપણે એને આવી રીતે કાપી લઈશું. તમે જોઈ શકો છો કે કેટલા સરસ આવી રીતે જે રોલ છે એ બનીને રેડી થઈ ગયા છે. આ રોલ તમે એમનેમ પણ ખાઈ શકો છો. જો તમને સુશી ભાવતી હોય તો તમને સેમ ટેસ્ટ એના જેવો જ આવશે, પણ જ્યારે તમે આને વઘારશો તો એનો ટેસ્ટ બહુ જ વધી જાય છે. તમે એકવાર આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. ખરેખર તમને દાળ અને ભાતનું જે કોમ્બિનેશન આમાં આવે છે એ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે એમાં મેં થોડો વઘાર કર્યો છે. એના માટે મેં અહીંયા 2 મોટા ચમચા જેટલું તેલ લીધું છે. થોડા લીમડાના પાન એમાં એડ કર્યા છે. 2 નાની ચમચી જેટલી મેં આમાં રાઈ અને 1 મોટી ચમચી જેટલું મેં આમાં તલ એડ કર્યું છે. બસ આમાં હવે આપણે બધાને વઘારી દઈશું. વઘાર્યા પછી આનો ટેસ્ટ બહુ જ મસ્ત થઈ જાય છે અને આપણને એ ખબર જ નથી પડતી કે આ શેમાંથી બનેલું છે. ખરેખર તમારા ઘેર કોઈ મહેમાન આવવાના હોય કે નાની મોટી ભૂખ હોય કે અગર તમારે ભાત વધી જાય તો તમે આ રેસીપી તમારા નાના છોકરાઓના લંચ બોક્સમાં પણ આપી શકો છો. એકવાર તમે આને જરૂરથી ટ્રાય કરજો અને તમને ગમે તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.